દોસ્તો, મારા પેશન્ટમાં ખાસ મેં જોવા મળ્યું છે કે એ લોકોને કંઈ પણ ખાય છે એટલે તરત ઉલટી થઈ જાય છે. પેશન્ટોની ફરિયાદ હોય છે કે કંઈ પણ ખાય છે ઉલટી થઈ જાય છે, પેટમાં કંઈ ટકતું નથી, ઇવન પાણી પીએ છે તો પાણી પણ ઉલટી થઈ જાય છે. વળી ઘણા પેશન્ટમાં જોવા મળ્યું છે કે એવું કમ્પ્લેન આવે કે તે દિવસે રાત્રે મેં ખાધું અને પછી સવારે ઉઠ્યો ત્યારે સવારે ઉલટીમાં એ જ વસ્તુ જે રાત્રે ખાધેલું એ વસ્તુ નીકળી ગઈ છે. તો જ્યારે આવી રીતે ઉલટી થાય છે અથવા તો ઝાડા થઈ જાય, ખાધા પછી તરત ઝાડા થઈ જાય, પાણી જેવા ઝાડા થાય, શરીર ઢીલું પડી જાય અને ઝાડાની તકલીફ થાય, તો આવું જ્યારે થાય છે ને ત્યારે લોકો આમ મૂંઝાઈ જાય છે અને તરત એ લોકો એની ચિકિત્સા માટે દોડતા થઈ જાય છે કે મારે એની દવા શું કરવી. પણ બેઝિકલી જ્યારે આયુર્વેદની રીતે વાત આવે છે ને ત્યારે એનો અલગ કન્સેપ્ટ જ આખો અલગ છે. નોર્મલી જે આવી રીતે ઝાડા ઉલટીની સમસ્યા થાય છે ત્યારે એલોપેથિક ડૉક્ટર નિદાનની રીતે કરે છે અથવા તો લોકબોલીમાં એવું કહેવાય છે કે તમને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું છે, તમે જે ખોરાક ખાધો છે ખોરાક વાસી હતો, બગડેલો ખોરાક હતો અથવા જૂનો ખોરાક હતો અથવા મિલાવટવાળો ખોરાક હતો, એને કારણે ખોરાક તમને માફક નથી આવ્યો અને કારણે પોઈઝનિંગ કર્યું છે તમારા શરીરમાં અને એને કારણે ફૂડ પોઈઝનિંગને કારણે તમને ઝાડા ઉલટી થઈ ગયા છે. આયુર્વેદ શાસ્ત્રની વાત કરું તો આયુર્વેદ શાસ્ત્ર રોગનું કારણ બહાર શોધવાની જગ્યાએ આપણા શરીરમાં બતાવે છે કે તમે એવું શું કર્યું કે તમને આ ફૂડ પોઈઝનિંગ થયું. તો આયુર્વેદ શાસ્ત્ર એમ કહે છે કે તમારી પાચન શક્તિ જ્યારે બગડી હોય છે ત્યારે ખોરાક પચતો નથી ને એને કારણે ઝાડા થાય છે કે ઉલટી થઈ જાય છે. નોર્મલી પ્રક્રિયા એવું છે કે તમને ભૂખ લાગી હોય, પાચન શક્તિ સારી હોય ત્યારે તમે જે ખોરાક ખાઓ એ ખોરાક સારી રીતે પચી જાય, એમાંથી પોષક તત્વો છૂટા પડે, પોષક તત્વોનું શોષણ શરીરમાં થઈ જાય અને બાકીનો મળ ભાગ શરીર બહાર કાઢી નાખે. આ નોર્મલ પ્રક્રિયા છે. આવું ચાલતું હોય ત્યાં સુધી વ્યક્તિ સ્વસ્થ રહે છે અને કોઈ તકલીફ થતી નથી. પરંતુ જ્યારે તમે ભૂખ નથી લાગીને પરાણે ખાઓ છો, નોર્મલી હું જે સજેસ્ટ કરું છું કે ભૂખ લાગે ત્યારે જ ખાઓ અને ભૂખ કરતાં પચીસ ટકા ઓછું ખાઓ. એટલે મતલબ ભૂખ નથી લાગીને તમે પરાણે ખાઓ છો ત્યારે ખોરાક પચતો નથી અને ભૂખ કરતાં વધારે દાબીને ખાઓ છો ત્યારે પણ ખાવાનું પચતું નથી. તો આવી બંને કન્ડિશનમાં તમને ઝાડા ઉલટી થવાની સંભાવના રહેશે. કારણ થાય છે એવું, ધારો કે મેં તમને વાત કરી કે એક પેશન્ટે એવું કીધું કે રાત્રે ખાધેલું સવારે ઉલટી થઈ તો સવારે પણ એ જ ખાધેલું નીકળ્યું, મતલબ આખી રાત ગઈ, છ થી સાત કલાકનો ટાઈમ થયો છતાં હજુ ખોરાક પચ્યો નથી તમને. તો મતલબ તમારી પાચન શક્તિ મંદ છે, પાચન શક્તિ કામ નથી કરતી, એને કારણે કારણે તમે જે ખોરાક ખાધો છે ખોરાક પચતો નથી ને એમને ઉલટીમાં નીકળી ગયો છે. તો પ્રોબ્લેમ એ છે કે તમારી પાચન શક્તિ મંદ છે, એને સુધારવાની જરૂર છે, નહીં કે તમારે ઉલટી બંધ કરવાની જરૂર છે. એ જ રીતે ઝાડા થતા હોય, પાણી જેવા ઝાડા થતા હોય, પતલા ઝાડા થતા હોય અથવા ચીકણા ઝાડા થતા હોય, તો વસ્તુ શું, શરીરમાં કચરો છે, શરીર પચવી નથી શકતું, એ વસ્તુ બહાર કાઢે છે. તો જ્યારે પણ ઝાડા ઉલટી થાય ત્યારે આયુર્વેદ સ્પષ્ટ કહે છે કે એને રોકવાનો ઉપાય નહીં કરવાનો. તમારું શરીર કચરો પડ્યો છે, કચરો બહાર કાઢે છે તો એને કાઢવા દેવાનો. જો તમે કચરો બહાર કાઢતો રોકી દેશો, શરીરમાં કચરો ભેગો થશે તો એ બીજી સમસ્યા ઊભી કરશે. પછી સ્કિન પ્રોબ્લેમ થાય, ગેસ થાય, કબજિયાત થાય, પેટ ભારે લાગે, ગોળો ચડે, વાયુ થાય, બધા જ પ્રોબ્લેમ થશે. એટલે ઝાડા ઉલટીને સ્ટાર્ટિંગના ફેઝમાં રોકવાની જરૂર નથી. ઝાડા ઉલટી થાય છે તો એને નીકળવા દો. સાથે સાથે ઉપાય શું કરવાના? આયુર્વેદના ઘણા ઉપાય છે, હું તમને સજેસ્ટ કરું છું. એક છે સૂંઠવાળું ગરમ પાણી.
એક ગ્લાસ ગરમ પાણીમાં ચપટી બે ચપટી સૂંઠ નાખો અને સૂંઠવાળું ગરમ પાણી પીવાનું રાખો. એ સૂંઠવાળું ગરમ પાણી શું કરશે? તમારું પાચન તંત્ર સુધારશે. શરીરમાં જે કચરો છે કચરો બહાર નીકળવામાં મદદ થશે, શરીરમાં જે કચરો નીકળશે, શરીર હલકું થશે, ભૂખ ઉઘડશે. તો સૂંઠવાળું ગરમ પાણી પીવો અને એ ઝાડો બાંધી દેશે. જે પાણી જેવા ઝાડા થતા હોય ને પાણી જે ઝાડાને બાંધી દેશે. એટલે શરીરમાંથી જે ડિહાઇડ્રેશન થવાનું થતું હોય, પાણી નીકળતું હોય, એ પણ લોકોને ડર હોય છે કે મારા શરીરમાંથી ડિહાઇડ્રેશન થશે થઈ જશે, વધારે પડતા ઝાડા થશે તો પાણી પાણીનું પ્રમાણ ઘટી જશે અને એની ઇફેક્ટ કિડની પર આવશે. તો આવા ડરને કારણે પણ લોકો તરત બાટલો ચડાવી દે કે મને ડિહાઇડ્રેશન ન થાય, એવું બધું કરે છે. એવું જરૂર નથી. જ્યાં સુધી શરીર કચરો કાઢે છે નીકળવા દો. સૂંઠવાળું ગરમ પાણી પીવો, એની મેળે ઝાડા રોકાશે. તો સૂંઠવાળું ગરમ પાણી પી શકો. સાથે સાથે જો તમારે છાશ પીવી હોય તો છાશમાં અજમો, કાળું મીઠું એટલે કે જે સંચળ છે એ નાખેલી છાશ પીવો તો પણ તમારું પાચન સુધારશે, વાયુ મટાડશે, શરીરમાં સ્ફૂર્તિ લાવશે, એનર્જી આપશે. એ ઉપરાંત બીજી દવામાં જોઈએ તો તમે દાડમનો રસ પી શકો. દાડમ ગ્રાહી છે, મળને બાંધી દે છે, તો દાડમનો ઉપયોગ કરી શકો. તો આવો બધા ઉપયોગ કરો તો તમારા શરીરમાં ઝાડા ઉલટીને તમે રોકી શકો. અને એની માટે પહેલો નિયમ એ જ છે, ભૂખ લાગે તો જ ખાવાનું અને ભૂખ કરતાં પચીસ ટકા ઓછું ખાવાનું. મતલબ ઝાડા ઉલટી થતા હોય ત્યારે ખાવાની ઉતાવળ નહીં કરશો. સૂંઠવાળું ગરમ પાણી પીતા રહો, પછી ભૂખ લાગે તો દાડમ લો, દાડમનો રસ ખાઓ, મોસમી નારંગી ખાઓ, ખાટી વસ્તુ ખાઈ લો એવી, તો એવું ખાઓ. અને વધારે ભૂખ લાગે તો મગનું પાણી કે મગની દાળ, એવો હળવો હળવો ખોરાક ચાલુ કરો. જેમ જેમ પાચન શક્તિ સુધરતી જાય તેમ ખોરાક વધારો, તરત ખોરાક વધારવાની જરૂર નથી. નોર્મલી મેં જોયું છે કે અશક્તિ આવી ગઈ છે તો જલ્દી ખાઈ લો તો શક્તિ મળશે, એટલે એમ કરીને પાચન પાચન શક્તિ નથી હોવા છતાં પણ પરાણે ખાય છે, તો એમાં ઓલરેડી ઓલ પાછી તકલીફ વધારે બગડે છે. એટલે ખાવાની ઉતાવળ નહીં કરશો, તમારા શરીરમાં ભૂખ ઉગડવી જોઈએ એની ધ્યાન રાખો. તો આ ઉપાય કરી શકો તમે. અને એ સાથે સાથે ખોરાકમાં કીધું તે રીતે ગરમ પાણી પીઓ, ભૂખ કરતાં ઓછું જમો, જમવામાં હળવો ખોરાક રાખો, મગનું પાણી, મગની દાળ એવો ખોરાક રાખો. અને ખાસ કરીને જ્યારે ઝાડા ઉલટી વધારે થતા હોય ત્યારે દહીં નથી ખાવાનું, મેંદાવાળી પ્રોડક્ટ, દળેલી વસ્તુ, મતલબ લોટવાળી વસ્તુ, રોટલી, રોટલા, થેપલા, પરોઠા, એ વસ્તુ હું બંધ કરાવું છું. સૂંઠ અને આદુનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે તમે જો આયુર્વેદના સિદ્ધાંતથી તમે રોગને ટેકલ કરવા પ્રયાસ કરશો તો ઝાડા જેવી ઝાડા ઉલટી જેવી સમસ્યામાં પણ ઇઝીલી તમે આરોગ્ય પ્રાપ્ત કરી શકશો અને તમે સ્વસ્થ રહી શકશો. તો દોસ્તો, દર વખતે એવું કહું છું તે જ રીતે આજથી આયુર્વેદ અપનાવો અને આજીવન સ્વસ્થ રહો. અથવા બીજી રીતે કહું તો ચાલો આપણે સૌ આયુર્વેદને અપનાવીએ અને સ્વસ્થ સમાજનું નિર્માણ કરીએ. નમસ્કાર.